તો શું કે મારા વાલા, ઘણા દીવા વરી પાછો વ્લોગ ચાલુ કરી નાખ્યો. આજ તો ભાઈ વ્લોગ ચાલુ કર્યો હાંજે, તો આવી ગયા વાડીએ. તો કોઈ કમેન્ટમાં એમ ના લખતું કે ભાઈ નીંદરમાં શું કે શું શું આવો આમ નીંદરમાં લાગો. ઉઠીને જ હાલે વાડીએ. મા બાપા જરીક વાડી આવો, પાણી બાની વારી કે ઘરે હું પડ્યો. હજી તો હું આઈટીઆઈથી આવ્યો, હું હજી આવ્યો એને જરીક અડધા કલાક થઈ વરી. તો હજી તો વ્લોગ ચાલુ કરે એમાં ફોન આવી ગયો પપ્પાની કે શું કરો હરે કેરવાનું, તને ફોન કરવી કે હલે કે પાણી વારવાનું હોય. હું ઘરે જવા આવી ગયો, ખાલી બસ ખાલી મોબાઈલમાંથી એક વસ્તુ કાઢીને રાખી દઉં રોટામાંથી, પલરે નહીં. વસ્તુમાં છે બીજું કાંઈ નહીં, ખાલી આ માઇક છે. આપણે જો નવા લીધા હતા ને એ હમણાં જ નવા લીધા હતા, વિડીયો બનાવ્યો નથી. વળી માઇક છે અહીંયા રાખી દઉં ઓટામાંથી, બરાબર ને, કોઈ અડે બડે નહીં, તો કે અહીંયા કોઈ ના અડે, રાખી દીધું. કૂતરા બૂતરા સિવાય કોઈ અડવાનું છે નહીં. અને ચપ્પલ એ ઉતારતા જઈએ કેમ કે ગારાવાળા પગ છે, ચપલાનું કામ નથી એટલે આમાં જાય અંદર વાડી. ફરી થઈ ગઈ છે, નનકી મોટી છે, જરીક ખાતા જઈએ, બે ત્રણ ફરી લેતા જઈએ રસ્તામાં, ખાતા જઈએ, બરોબર ને. તો ફાઇનલી આવી ગયો ભાઈ પાણી વારવા. તો હારો હાલે હેરે ધોરિયો, અને આ છે પાવડો, અને આ છે જાર. હે દેખા ને જાર આટલું પાણી પી ગયું. હવે પછી મારે પાવાનું છે કે દેખા ને અમે ખજૂરી હુજી દેખા ને એટલું જ આપણે પાવાનું હોય. ભલે થોડા 8-8 વાગીએ પણ પાઈ નાખવાનું, બરોબર ને. આજે સવારે ગયો તો આઈટીઆઈથી આવ્યો, સાંજે હમણાં કાંક આવ્યો 4 વાગે. હવે 4 વાગે જરીક ઘરે બેરે બેઠો, આરામ ખાઈ પીને. અરે પછી ફોન આવે પપ્પાને કે વાડી આવી કે પાણી બાની વારો. મેં કીધું આવી ગયો વાડી, એમાં શું થયું. તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, છેલ્લે સુધી વિડીયો જોજો ભાઈ. આજના વિડીયોમાં ભાઈ માયાભાઈ આહીર ને બીજા ઘણા કલાકાર આવવાના છે, તો ભાઈ વિડીયો છેલ્લે સુધી જોજો. તો ઝપાટે હવે નાકું વારલો, ખોટી લપ કર્યા વગર નકા. તો અમે અત્યારે વાવી છે વાડીએ જાર, જોઈ લો ને જાર કાકા ઓલી નનકી થઈ છે, ગુડે ગુડે જેટલી જાર થઈ છે. તો બધાને તો હજી જાર હોય ને ઉગી ગઈ, હુકાઈ ગઈ, ઓઘાઈ થઈ ગયા. અમારી થોડીક જાર હે ને મોડી વાવી હતી, કેમ કે વાડીમાં હર મૂક્યું હતું ને તો હરવરી હાલ્યું, વાહે ઢેફા ઢેફા રહી ગયા. વરસાદ એવો કાંઈ ખાસ વચમાં પડ્યો નહીં, અને ઢેફા ભંગાય તો કાંક આપણે વાવીને બીજું માન કાંક ઢેફા બેફા ભંગાણા તો પછી જાર વાવી દીધા. હજી જાર કાંક થઈ થોડી ઘણી, હવે પાણી મૂકી દેવી. તો હવે આવી રહ્યા પાણી વારવા, બીજું શું. તો જે લોકો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું ને, શું કહેવાય, શું હતું, સબસ્ક્રાઈબ નથી કર્યું ને એ ચેનલને ભાઈ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં એને તમારું નામ લખી નાખજો, બરાબર. તેથી મને ખબર પડે કોણ કોણ વિડીયો જોવે. કોમેન્ટમાં ભાઈ જે વિડીયો જોતો હોય ને એનું નામ લખવાનું ભૂલતા નહીં, કેમ કે મને ખબર પડે ને કોણ કોણ વિડીયો જોવે હેર્યું. તો જલ્દીથી ભાઈ કોમેન્ટમાં નામ લખો, ત્યાં સુધી વરી પાછું એને હું નાકું વારી લઉં. એક પાણી વારતા વારતા 8 જેવા થઈ ગયા. તો હવે વરી મારા પપ્પા આવી ગયા, મારા પપ્પા થોડીક વાર વારું, અત્યારે ઘરે જવું જા. મેં કીધું આપણાને ખપતું જ હતું, પાણી બાણી વાર્યામાં વાંધો નથી આપણે, પણ હવે થોડા ઘરે જઈ ભાઈ બહેન હવે પછી જાય પ્રોગ્રામમાં, એટલે મેં કીધું જલ્દી આવજો ઘરે, તો ભલે ભલે.
પછી આવી ગયા સીધા ચાંદ્રાની કથામાં.
માંડવે નથી જાતો.
એને બદલે દાદા ભગવાન દ્વારકાધીશે સુખના ખટારા ઠલવી નાખ્યા. હે દ્વારકાધીશ, તને પ્રાર્થના કરીએ બાપ કે અમારે તું જેટલી સંપત્તિ આપે પણ તારા કાર્ય થાય એવી અમને સંપત્તિ આપજે, નહીતર અમે ભલે ભૂખ્યા રહીએ, અમારી સંપત્તિથી આવા રૂડા કાર્યો થાય. કુમારે ફોન કર્યો, હા કુમાર, કે હું 15 દી પહેલા મેં ભણવા આવ્યો ને તમે કેટલા હાચવા, માંડવામાં પણ સરસ મજાના ફેન મૂક્યા, મને બહુ હાચવા. પણ જ્યારે મેં વિદાય લીધી, તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો બારીનો, અને તમે એ બારીમાં બે આનંદ છે દાદા. એ જે અગમ ગોચાર, એ જે અલખ ધણી, અગમ ગોચર, એ જે અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. પણ અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
હાલો હાલો અહીંયા मेरे दिल खुशी से झूमे गाए रातें, मेरा दिल ओ मेरा दिल प्रेम की तेरे तन पे जर जर जाऊं, बैठूं नैया प्रीत की संसार तर तर जाऊं रे, तेरे नाम में तर जाऊं सैया।
એ આ રામ લખનની જોડી બાપ, આ રામ લખનની જોડી બાપ.
ઉતારાનો કરનારો જાદવ રાય ક્યારે આવે? ગુરુજી આવ્યા હરીને તેડવારે. એ રથડા છૂટ્યા છે નંદલાલ
જીવ કાઢી ખુદાની યાદ કરશે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે.
એને મને માયા લગાડી રે.
ઓ દ્વારકાધીશ તમારી જય જય હો. દ્વારકાધીશ તમારી જય જય હો. ખોડિયાર માતા તમારી જય જય હો. મોગલ માતા તમારી જય જય હો. હિંગળાજ માતા તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ હરે હરે. બાપા રામ સીતારામ સીતારામ હરે હરે.
અને કચ્છનું એક એવું ભજન, તમારા એટલો પ્રેમ આશીર્વાદ મને મળ્યા છે. રાગ દુર્ગા ખૂબ એની યાદી છે. ત્યારે સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા શંકર સબકા બાપ હૈ, બાપ હૈ, બેટા કિસી કા. બેટા હો કે वो साहेब, वो साहेब, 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 साहेब नाही धिनी तक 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 धिनी तक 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 तक।
હેલો મારો, હેલો મારો, હેલો મારો સોજા.
ભજન ને ગીત બધું સાંભળીને જાય રહ્યા હવે ઘરે. જોઈ લો, ઓલા કાઢી જાવ ને સામે પોલીસ વાળા ફરે રહ્યા. જો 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 જો. તો કાંક 3:45 જેવા થઈ ગયા ભજનમાંથી, હવે જાય ઘરે. તો આપણે ભાઈ ઓલા ઊભી છે સામે, ચાલુ કરી નીકળવાનું છે. હવે આપણે એકલા જ છે, જોઈ લો. આ રહી આપણે ઓલા, તો ચપાટે ચાલુ કરીને ભગાડીને પહોંચાડ દઉં ગામમાં, એટલે આરામથી. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. જોઈ લો, કાંક 18.5 કિલોમીટર લાયા, વાગી ગયા 4:30 જેવા થઈ ગયા. હવે એકલો આવ્યો છું ઘરે. સપાટે અંદર જઈ અને ગાડી રાખી દી ચાર્જિંગમાં અને સૂઈ જાય ભાઈ. એકલો આવ્યો, ટાટ બાટ તો પડતી નથી. તો આવી ગયા ઘરે ને ગાડી રાખી દીધી ચાર્જિંગમાં. કેટલી? 42% હે, 42% હે, ચાર્જિંગમાં રાખી દીધી અને હવે આપણે સુઈ જાય.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।